5 વાગવા આવ્યા છે ને હવે આપણે થઈ ગયા છે તૈયાર. ઇન્સ્ટન્ટ તમને કીધું હતું ને, પ્રોગ્રામ હોય એટલે હોય જ, આપણે કહી દઉં એટલે હોય જ એમ. જો મમ્મી જાય છે કીડિયાર પૂરવા. આપણી ગાડી બાડી રેડી કરી નાખી છે, થેલા બેલા ભરી લીધા, થોડી ખરીદી બરીદી કરી આવી અને થોડોક આટો વાટો મારવાનો હોય તો મારી આવી. તો તૈયાર થઈ ગયા છે, તો હવે નીકળી બરોબર જવાનું છે. લાગે ને રેડી. ચાલો કન્ટિન્યુ જોડાયેલા રહી. બધે એવા કરશે. હજી જો વાતાવરણ છે થોડુંક વરસાદ જેવું, દેખાતું નથી. આ એકદમ વરસાદી વાતાવરણ થઈ ગયું છે. આવી ગયા છે ક્રિસ્ટલ મોલ. એના મમ્મી ને આધ્યા ને જો આટો મારવા, ખરીદી કરવા માટે આવી ગયા, ખરીદી કરવા. હાય આધ્યા, ખુશી એને ખુશી જ નથી અમારી મોલમાં આવવાની. તમારે કેવું લાગે મોલ? હવે થોડું સારું લાગે છે, માથું ઉતરી ગયું. એકચ્યુઅલી નો એન્ટ્રી છે તમારે ડોહી, અહીંથી ઓલી સાઈડથી છે. નો એન્ટ્રીમાં વયા ગયા મિત્રો. અહીંયા એમાં દેખાડવાનું નો એન્ટ્રીમાં વયા ગયા. જો મિત્રો અહીંયા બધા છે ફાતિમા કોટન કેન્ડીઝ. અહીંયા બહુ ભાવ વધારે છે મિત્રો, તો એ લે છે કોટન કેન્ડી. જો પંખો જોવો તમે, ફૂલ હવા આવે, ફૂલ હવા આવે ને મમ્મી?
હા, ફૂલ હો, ઉડી જાવ છું હું તો, ઉડી ગયો.
ફૂલ. આધ્યાભાઈ જો અમારે આધ્યાભાઈ કેન્ડી લઈ લીધી છે. આમાં આવી ગયા આધ્યા વિડીયોમાં. આવું જ છે, આવું લેવાની વાત કરે છે ભાઈ. નીચે ડીમાર્ટ છે, ઉપર આપણે મોલ. કા મમ્મી
ચંપલ લેવાના હે આને.
ચપ્પલ
ચપ્પલ લેવાના છે.
અહીંથી લેવા હે?
તે ક્યાંથી
જોઈ લેવાય ને, હારા હોય તો લેવાય.
સારા લઈ લેવાનું હોય.
અહીંયાથી ચપ્પલ લેવા મમ્મીના સ્કેચરમાંથી. હજી વારે સ્કેચરમાંથી લેવાની.
હાલો
લે હું આપણે યુટ્યુબમાં હાલી જાય ને પછી. તો હાલો મિત્રો, અમે થોડુંક રખડી લઈ પછી મળીએ. એ ઓને લેતા આવવાના હતા ભૂમિ ભાભી, ઓલા નહીં આવી શકે.
એ જોયું ને? એ આ જોઈજો, આ તમારા હોસ્ટ અને જરીક આવો આમાં ફાવતું નથી. મેક્સમાં હાલો મિત્રો, મેક્સમાં કપડાં જોવા જાય છીએ અમે. જો પંખો એક તો આપણને ચાલો મેક્સમાં આટો મારી આવી, આપણે કપડાં કેવા છે જોઈ આવી, પછી મળીએ.
L size.
જો
એમાં છે, એમ છે, તારે એક્સેલ જોઈશે ને? એક્સેલ જોઈ ને તારે? ડબલ એક્સેલ.
એને ડબલ કા ટ્રિપલ જો હે.
એને વ્હાઈટ પેન્ટ
ડબલ એક્સેલ નહીં આવે. આ બધા પ્લેન છે, એમાં જોઈએ ઘરમાં અમુક મોટો હોય, થઈ જાય, નો થઈ જાય?
આ બહુ બહુ મોટું.
માપી જો ને પણ ટ્રાયલ કરજે.
તો ખાલી એક્સેલ લે.
આપણનું
ટૂંકું થાય, ખાંધો દેખાય.
કાંઈ ન
ટ્રાય કરીએ ને આર્યો, ટ્રાયલ કર, જા ટ્રાયલ કર.
ટ્રાય કરીએ જા. ચાલો આધ્યાબા જો બુడ్ઢી કા બાલ ખાય છે.
જો હમણાં આવું લાવ નો હમણાં.
આધ્યાબા બુడ్ઢી કા બાલ.
ટેસ્ટ કરવા દે, શેરિંગ કરવાનું.
આદુબા કોઈને દે ને હો. આદુબા કા આદુબા?
એ પિંક કલર પાછો, એટલે હાવ નહીં દેવાનું.
હા, હે આદુબા નો દ્યો.
અત્યારે હું એક જોઈને નીચે લેગીસ તો કાં તો પિંક કલર, એમાં ફેવરેટ કલર.
હે આદુબા.
મેક્સ નવી ગેમ તારે.
ચાલો તો જો અમે મેક્સમાં હે ને ખરીદી કરવા આવ્યા છે. આ બધું મેક્સનું માલ છે અને મિતુલભાઈ મેક્સમાં ખરીદી કરવા આવ્યા છે. જો આ ચારે કોઈ લુગડા ને નીતાબેન ને મિત્રા આ બધા ભેગા આવ્યા, હા ભેગા આવ્યા છે.
અમે જોવા આવ્યા છે. અમે ભાઈ બેન જોઈ અને આવા બધા ખરીદી કરે.
જો અરે ખરીદી કરવા વાળા ભાઈ તો ખરીદી કરે છે, એને ભાભી ભેગા આવ્યા છે. જો આજે બા ક્યાં ગયા?
આ તો
ચાલો તો થોડા ઘણા કપડાં જોઈ લે. મિતુલભાઈને ખરીદી કરવાની છે તો જો ખરીદી કરીશ.
સારો કલર લઈ. આ તો ઊભી રે.
નો લીધી
લઈ લે લઈ.
આમ જઈશું ધર્મેન્દ્ર રોડ
લ્યો.
નાનું પડે ને.
લેવા. ક્યાં ગઈ ઓલી?
નાનું
હા રહી આગળ.
હા, આ કોટન ના છે.
બધી કોટનની જ છે.
અરે કોટન કેન્ડી.
કોટન કરીને બધા કોટન ના જ કપડા. Buy two.
તમારી મમ્મી કાંઈ નથી લેવું?
ના, અમારે અમે હાટો ખરીદી કરવા આવ્યા, અમારા હાટું નહીં.
મારે કાંઈ નથી લેવું.
આ સસ્તું છે, આ લેવું તાર મમ્મી હાટું.
એ
હા, ઈ લઈ લે, સસ્તું હે ને.
આ 1499 રૂપિયા ખાલી.
1400.
આ દુનિયા એવું મને ન ગમે.
ના, એ ઓલું લાગે, ઓલું ઈ જ ના કલર જ ન ગમે,
આ ગરમી ન થાય તને.
મને ગમે જ નહીં એવું, મને ન ગમે.
કલર જ ન ગમે કા. ચાલો ભાઈ, આમ જો ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ છે એકચ્યુઅલીમાં. ઘરે અરીસા ઓછા હતા, અહીંયા ફોટો પડે.
દેખાય નહીં પાછળ.
કોકને એમ થાય કે પાછળ કપડામાં ફોટો પાડ્યો, ત્યાં જઈને ફોટા પાડે.
તું કહેતી હતી ને છોકરાઓ હાટું ચડા લેવાના છે.
એ પણ આ નાના છોકરાનું છે, આપણે તો આ છોકરાનું લેવાનું કહેતી હતી. એ ઓછી થા, ઓછી થા, ઓછી થા.
હવે નથી લેવા, હાલ ને આમ ઘરે ઘણાય છે ઓશિકા.
મિત્રો આવી ગયા છે DIY માં અને જો બધી જોઈ હી બધી ઘર વખરી. મમ્મી તમને કઈ ગમે તો લઈ લીજો.
પણ શું લેવું મારે? બધું એટલો ભાવ છે, મારે તો લેવું છે ઘણું.
એકચ્યુઅલીમાં તમે હોલસેલમાંથી લઈ લ્યો ને બધું. અમે બધું હોલસેલમાંથી લઈ લઈએ.
હોલસેલમાં લઈએ તો અહીં થોડુંક મોંઘું લાગે.
આ તો ખાલી અહીંયા આની આમ
એમ નહીં, જાજો ભાવ છે બધે, તો અહીંથી રજા લ્યો.
હા,
હાલો, કાંઈક તો લેવાય ને પછી રજા લેવાય.
એ તો લઈશું આપણે.
તો છેલ્લે રજા લઈ લેવાની વાત આવી છે. એ બધું મળે મિત્રો, ઘર વખરીનો ટોટલિંગ સામાન
લેવું
આ લેવો છે હવા ખાવાનું, જો ગરમી બહુ છે.
મળશે. એ કાંઈ લેવા નથી, હવા ખાવાનું નથી કાંઈ. જો ઓલ વેરાયટીઝ ઓફ કપ
ક્યાં ગયા ઓલા મા દીકરી બે?
એ બે
પાછળ હતા આપણે બીજી દુનિયામાં આવી ગયા.
ઓનલી રખડવાનું, જોવાનું, બધું કાંઈ નવું આવ્યું હોય તો શું શું હે માર્કેટમાં બધું જોવું પડે ને, કાંઈ નવું હે કે નહીં.
ઈ પાછળ છે.
તો ગાઈસ, આ બધું છે જો, આ બધું
ડાયરેક્ટ આમ પાણી પીવો.
ગાઈસ
આ રિયા નીતાબેન આઈ.
310 રૂપિયાનું છે આ.
એટલે આ આપણે શ્રાવણ મહિનાની અંદર શંકર ભગવાનની પૂજા કરવા જાય ને એટલે આ લઈને જવાનું હોય.
આ મસ્ત છે કા?
એને નીચેનું સારું જો. હા,
નાનું લેવાય, નાનું. અમારા તો એક વાર કોકને દઈ દીધું અમે.
આ બાસ્કેટ આ રહી ને, જો આ ટોપલિયું છે ને, એ આપણે જ્યારે 1 કરોડ રૂપિયાનો બંગલો લઈને ત્યારે લેવાની રાખી.
એટલે લેવાનો એ ફાઇનલ છે મિત્રો, 100%ની વાત છે.
આ આવી જો મીતુ. ના, આય મોટી છે.
એ મોટી છે ભાઈ.
નાની હોય.
મિત્રો અહીંયા એક એક્સિલેટર તો ચાલુ નથી, જુઓ
હવે ચડવું પડશે.
ચડશે હવે એ લોકો. ચડવાનું ફાવે એકચ્યુઅલીમાં, ચડવાનું ફાવે, ખાલી આ હાલતું હોય એકલું એકલું તો જ ન ફાવે મિત્રો. બાકી આ પંખો કાઢી જવાનો વિચાર છે હવે, 100%ની ગેરંટી. શું કેવું?
બરાબર.
અત્યારની જે પ્રમાણે ગરમી છે એ પ્રમાણે તો મિસ્ટર DIY અહીંયા છે, ઉપર નીચે બે માળો.
ગરમી પ્રમાણે પંખો જોઈએ.
જો મોલનો નજારો જોવો તમે અહીંથી, ઓહો હો. ડીમાર્ટ પણ હે મિત્રો, અંડરગ્રાઉન્ડ ડીમાર્ટ હો.
તમારો એક્સપિરિયન્સ કેવો છે અહીંયા મોલનો? તમને અહીંયા મોલમાં આવીને કેવું લાગ્યું?
બહુ મસ્ત છે બધું, બહુ મસ્ત લાગ્યું.
ચોથા માળે આવીને ગરમી દેખાય છે થોડી.
ગરમી થાય બહુ ઉપર.
એકચ્યુઅલીમાં ગરમી તો નીતાભાઈ, તમને ગરમી થાય?
ગરમી થાય.
ગરમી તો મિત્રો છે, એટલે બહુ ગરમી છે.
એસી વાળા રૂમમાં બહાર નીકળે ને એટલે.
એવું છે એકચ્યુઅલીમાં.
આમ આ મસ્ત જો, આ શું લે, બહુ મસ્ત
હા, મસ્ત છે. હાલો, એનો સીન લઈ લે.
મસ્ત
જો, મસ્ત સીન આવે.
લાઇટિંગ બાઇટિંગ બહુ મસ્ત છે.
તમે પછી રાજકોટમાં રાતે આવો તો ખબર પડે ને, રાજકોટમાં રાતે લાઇટિંગ એટલે એક નંબર જ હોય. ચોકલેટનો વરસાદ થાય નીચે, પછી બનાવે ભાઈ, એ જોયેલું છે આપણે. આધુ ઓય.
આ જેન કોતા બે હું એ ઊભી રહીશ તો પકડે છે તો.
તોફાન કરસ.
આમાં બે.
કેમાં બેવું?
ભાઈ જઈને.
એને આમાં બેવું, અક્ષય કુમાર વાળું. અક્ષય કુમાર વાળામાં બેહવાનું હોય કઈ નો પહોંચે જ નહીં.
પહોંચાઈ શકે ન પહોંચાય?
મારે આયરે બેહવું પડે.
એ રહ્યું નાનું.
નાના બેવું હોય.
ઊભી રહીશ.
પછી ભાગવા મળશે. હવે આ ભાઈ રોવે તમારે, તમને શું ખબર?
બે ઊભી રહીશ તો જ બેહાડ. રોઈશ નહીં ને? કાંઈ જમવા મમ્મા બે.
ના હો, કાંઈ બેહાડવાના થતા નથી, કેન્સલ પ્રોગ્રામ. હાલો હવે મિત્રો, અહીંથી નીકળી, હવે અહીંથી પછી જાય ક્યાંક બહાર.
કઈ દેખાય આમ
આદુ શું લીધું? આદુ ક્રિસ્ટલ મોલમાં
આ જોઈએ, આ પૂરા કરવાનો લીધો.
આ ખરીદી કરી, કારણ કે અમે 4 કલાકથી અહીંયા ક્રિસ્ટલ મોલમાં આવ્યા છે ને જો ખરીદી ન કરી પછી અમારે આધુબેને આ મોટી ખરીદી કરી છે.
ઘરે જઈને અમે પૂરા કરશું કા પૂરા કરશું.
કોઈ નથી ખરીદી કરતી આજે.
આધ્યાબેને અમારે ખરીદી કરી છે અને આ મોટા મોટી ખરીદી અમારે.
અને હવે અમે જઈ રહ્યા છીએ, હવે
હવે અમે જઈ રહ્યા.
હા, હવે અમે જઈ રહ્યા છીએ.
અમે જઈ રહ્યા છીએ. આવજો. ચાલો, નહીં, હવે અમે જઈ રહ્યા છીએ.
આવજો, બાય બાય, ટાટા. ચાલો, જો બધા આગળ જાય છે ને અમે પાછળ પાછળ જાય છીએ ક્રિસ્ટલ મોલમાં. નીતાબેન અમારી સાથે છે કા નીતાબેન?
હા, મજા આવી હો બહુ.
મજા આવી ને? હાલો, જો બધા જઈ રહ્યા છે.
ચાલો, જમવા ક્યાં જશું આપણે? હા, હાલો જમી લ્યો. હાલો ભાઈ, આ જમવાનું છે, જમી લ્યો. તારું નોન વેજ છે. ચાલો ભાઈ, હવે આજે અહીંયા બેસી જવાનું છે, ક્યાંય જવાનું નથી.
એ આમ તો
હવે આરામ કરવો પડશે ને હવે અહીંયા કરી.
હવે અમારે ખાલી બેસવા જ આવવાનું છે અહીંયા.
થાકી ગયા હો બહુ. એ નહીં,
થાકી ગયા? ઓ મજા આવી ને આમ થાકી ગયા,
એમ મજા આવી પણ એમ તો થાકી તો જાય ને.
થાકી ગયા. જો વાહન જોઈ લો ચારે કોઈ.
પાછું ભૂખ લાગી ગઈ હોય ને.
તમે તો રખડો 12 વાગ્યા સુધી કાંઈ ન ખબર પડે. અહીંયા સક્કર બકર થતા હોય.
શું આધુ, જો આધુ બેન જો અત્યારે રમવાનું કે ખોલી ત્યારે રમવા, અત્યારે ન રમાય, ઘરે જઈને રમાય, ઘરે જઈને.
અમે ભાઈ ઘરે જઈને ખાઈશું. હાલો તો થોડીક વાર રહીને ક્યાંક જાય જમવા, પછી નક્કી કરી પછી મળી. શિવ શક્તિમાં આવી ગયા છે મિત્રો અનલિમિટેડ. જો ઢોસાની મેકિંગ ચાલુ છે. અહીંયા અમારા માણસો બધા જો ફૂલ છે ટ્રાફિક.
તું ચમચી એક જ લે.
હા.
ડાયો તો બધા ચમચી.
જો કેવી મમ્મી પાણીપુરી તમે ખાશો? નહીં ખાવ ને તમે તો ખાઈ લીધી એકચ્યુઅલી. જો આધ્યા બેન.
બે ત્રણ લેતા આવજો.
પેલા આ ભાઈ વાત કરી લે, એ જાને દઈ દે.
હા, જો અહીંયા બધા પાર્ટી કરી.
આવી ગયો બધા પાણીપુરી ખાવા માટે. જો પાણીપુરીને સૂપ અનલિમિટેડ.
ઓલી રીલ ઉતારીને હવે આપ વિડીયો ઉતારો.
જો આવી રીતે ઉતારીને પછી એમાં ગીત મૂકી દેવાના, રીલ ઉતરી જાય.